નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવ્યો છું અને અહીંયા તમે જોઈ શકો છો જે લેટેસ્ટ રિઝલ્ટ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવે છે એના વિશેની માહિતી. તો રિઝલ્ટ જોવા માટે તમારે શું કરવાનું છે, જે સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ છે એમના પરિણામ છે એ હવે તમે ERPની અંદર લોગિન કરી અને તમારી માર્કશીટ છે એ જોઈ શકો છો. તો ERPની અંદર લોગિન કરીને માર્કશીટ કઈ રીતે જોવી એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ત્યાં મેં વિગતવાર સમજાવેલું છે કે તમે તમારું યુઝરનેમ અને પાસવર્ડ નાખી અને તમારી માર્કશીટ છે એ કઈ રીતે જોઈ શકો છો. તો જે આજે પરિણામ બહાર પાડવામાં આવે છે એની અંદર છે જે પરીક્ષાઓ ડિસેમ્બર 2023ની અંદર લેવામાં આવી હતી એની અંદર MSc semester 1નું પરિણામ, BRS semester 1નું પરિણામ, BSc semester 1નું પરિણામ, BEd semester 1નું પરિણામ, LLM semester 1નું પરિણામ અને BSW semester 1નું પરિણામ. તો આમ જે સેમેસ્ટર 1ની પરીક્ષાઓ ડિસેમ્બર 2023ની અંદર લેવામાં આવી હતી એના પરિણામો યુનિવર્સિટી દ્વારા તારીખ 13/5/2024ના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા results બહાર પાડવામાં આવે છે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.